નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ચાણસ્મા તાલુકામાં ગેરકાયદેસર દેહ વેપારનો પર્દાફાશ થયો છે. ગેસ્ટ હાઉસ અંદરથી ત્રણ રૂપસુંદરીઓના વિડીયો સામે આવ્યા છે. પત્રકારોની તપાસ દરમિયાન ગેસ્ટ હાઉસમાં મહારાષ્ટ્રના લોકો દેહ વેપાર ચલાવતા હોવાનો ખુલાસો થયો છે. તો કાઉન્ટર પર બેઠેલા ભાઈએ પત્રકારને ગ્રાહક માની લીધો હતો, પરંતુ વિડીયોગ્રાફી થતા આખી હકીકત ખુલ્લી પડી હતી. ચાણસ્મા પોલીસની કાર્યવાહી ક્યારે થશે તે અંગે હવે પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. પોલીસ સ્ટેશનમાં સંપર્ક કરતા પીઆઈએ તપાસ કરીશું તેમ કહી રહ્યા છે, પરંતુ પુરાવા હોવા છતાં તાત્કાલિક પગલાં ન લેવાતા સ્થાનિકોમાં ભારે રોષ વ્યાપ્યો છે. લોકોની માંગ છે કે ગેસ્ટ હાઉસને સીલ કરી જવાબદાર સંચાલકો સામે કડક કાર્યવાહી કરાય. Mahendra Prasad, Nation Plus News.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.